અંકલેશ્વરમાં નેશનલ હાઇવે નંબર 48 ઉપર આમલાખાડી બોટલ નેકના કારણે સર્જાયો ટ્રાફિક જામ. અંકલેશ્વર આમલાખાડી બ્રિજને લઈ સતત ટ્રાફિક જામનું સતત નિર્માણ થઈ રહ્યું છે. એનએચએઆઈ દ્વારા બ્રિજમાં સમાંતર બ્રિજ બનાવવા માટે સ્પાન માટેની કામગીરી શરૂ થઈ. અંકલેશ્વર જટિલ બનતી ટ્રાફિક સમસ્યા વચ્ચે પુનઃ એકવાર નેશનલ હાઈવે નંબર 48 ઉપર સુરત જતી લેનમાં 5 કિલોમીટર લાંબી વાહનની કતાર જોવા મળી હતી. વારંવાર સર્જાતા ટ્રાફિક જામ અંગે સ્થળ તપાસ કરતા આમલાખાડી બ્રિજ સાંકડો, બોટલ નેક હોવાથી આ પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. અહીં હાઈવે ઉપરના ત્રણ લાઇનમાં આવતા વાહનો અને વાલિયા ચોકડી થઈ આવતા અપ્રોચ રોડથી બે લાઇનમાં વાહનો બ્રિજ આગળ જતા ભેગા થાય છે, જેને લઈ બ્રિજ પાર કરવા વાહન ઉતાવળ કરી આગળ વધતા પાંચ લાઇનમાં વાહન બે લાઇનમાં જવા જતા પાછળ વાહનની કતાર લાગી જાય છે. હવે હાઈવે ઉપરના માર્ગ પણ સાંકડા પડી રહ્યા છે. વધુ એક માર્ગના વિસ્તૃતીકરણ તરફ એનએચએઆઈ આગળ વધી રહી છે. આ વચ્ચે રોજબરોજના ચક્કાજામને લઈ માર્ગ પરિવહન પર વિપરીત અસર પડી રહી છે. એનએચએઆઈ દ્વારા આમલાખાડી સમાંતર વધુ એક બ્રિજ બનાવવા માટે મંજૂરી મેળવી ઇજારદારને ઇજારો પણ આપવામાં આવ્યો હતો, જેના દ્વારા હાલ બ્રિજ પાસે સ્પાન ઊભા કરવા માટે પણ કવાયત શરૂ કરી છે. જો કે હજુ પણ દોઢ વર્ષથી 2 વર્ષ સુધી આ સમસ્યા યથાવત રહી શકે છે તેમ એક્સપર્ટ જણાવી રહ્યા છે.